શિહોરમાં વૃદ્ધ મહિલાના ઘરમાં ઘૂસીને ચાકુની અણીએ લૂંટ ચલાવનાર શખ્સને પોલીસે ગણતરી કલાકમાં ઝડપી પાડ્યો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના શિહોરમાં રહેતા વર્ષાબેન વોરાના ઘરમાં થયેલી લૂંટનો ભેદ પોલીસે ગણતરીની કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે. ચોંકાવનારી વાત એ છે કે આ લૂંટ કરનાર બીજું કોઈ નહીં પણ ફરિયાદીનો ભત્રીજો તરંગ જીતેન્દ્રભાઈ વોરા જ હતો. દેવામાં ડૂબેલા તરંગે પોતાના કાકાના ઘરે જ લૂંટનું કાવતરું ઘડ્યું હતું. જ્યારે તેના કાકા દુકાને ગયા ત્યારે તરંગ ઘરમાં ઘૂસી ગયો હતો. તેણે પોતાના કાકી હર્ષાબેનને ચાકુ બતાવીને ધમકી આપી અને તેમના ઘરેણાં લૂંટીને ભાગી ગયો. ઘટનાની જાણ થતાં જ શિહોર પોલીસ અને એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સોર્સની મદદથી તપાસ શરૂ કરી. પોલીસની સતત મહેનત બાદ આરોપી તરંગને ભાવનગરના સિદસર નજીકથી ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે માત્ર ત્રણ કલાકના ટૂંકા ગાળામાં જ આ લૂંટનો ભેદ ઉકેલી નાખીને મોટી સફળતા મેળવી છે.
આજરોજ શિહોર પોલીસ સ્ટેશન વિસ્તારના રાજનાથ મહાદેવ મંદિરની બાજુમાં રહેતા હર્ષાબેન રમેશભાઈ વોરા, કે જેઓની ઉંમર વર્ષ બાસઠ છે, તેઓ તેમના ઘરની બાજુમાં તેમના પતિદેવની દુકાન પર લીંબુ શરબત આપવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના ઘરની અંદર એક અજાણ્યો ઈસમ છે એ ઘૂસી ગયો હતો. જ્યારે હર્ષાબેન લીંબુ શરબત આપી અને પરત આવ્યા તે દરમિયાન એના ઘરમાં રહેલ અજાણ્યા ઈસમ છે તેને ગળા પર ચપ્પુ મૂકી અને તેમની પાસેથી મંગળસૂત્ર, બંગડી તેમજ બુટ્ટી છે તેની લૂંટ કરવા માટે ની માંગણી કરી, જેમાં બંગડી અને મંગળસૂત્ર છે તેની લૂંટ કરી અને આરોપી છે એ ફરાર થઈ ગયો હતો. સદરુ બાબતની જાણકારી શિહોર પોલીસ સ્ટેશનને મળતા શિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા અમને જાણ કરવામાં આવી. તૈયારીમાં જાણ થતાં અમારા દ્વારા શિહોર પોલીસ સ્ટેશનની બહાર નીકળવાના જેટલા પણ એક્ઝિટ પોઈન્ટ છે એ તમામે તમામ એક્ઝિટ પોઈન્ટ ઉપર નાકાબંધી કરવામાં આવી, જેમાં સોનગઢ, ઉમરાળા, વલભીપુર અને વરતેજ એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કે જેમાં બહાર જવાના જે પણ રસ્તા છે, અમરેલી, બોટાદ અથવા તો રાજકોટ, એ જવાના તમામ તમામ રૂટ પર નાકાબંધી કરી અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તે દરમિયાન શિહોર પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જાડેજા દ્વારા શિહોર પોલીસ સ્ટેશનના અલગ અલગ જગ્યાના કંસારા બજાર છે, મુખ્ય શાક માર્કેટ છે, એમ કરીને અલગ અલગ વિસ્તારોના કુલ સોથી વધારે સીસીટીવી છે એ ચેક કરવામાં આવ્યા અને સીસીટીવી ચેક કરતાં સદરુ આરોપી છે એ સિદસર રોડ બાજુ ગયો હોય એની જાણકારી મળતા અને અમારા બાતમીદારો તરફથી પણ અમને જાણકારી મળતા સદરુ આરોપી છે એ પકડી પાડવામાં આવેલો હતો અને આરોપી પાસેથી મંગળસૂત્ર તેમજ બંગડી કુલ પાંચ તોલા જેવું સોનું છે એ પૂરેપૂરું રિકવર કરવામાં આવ્યું છે. સદરુ તપાસની અંદર નેત્રમના કેમેરા છે એ કેમેરા મારફતે પણ જે આરોપી છે એની સૂક્ષ્મ ડિટેલ જે છે એ લેવામાં આવી હતી અને તેના દ્વારા અલગ અલગ જે ફોટોગ્રાફ છે આરોપીના અલગ અલગ એંગલથી એમના કપડાં, એમનું જે હુલિયો છે એ તમામે તમામ છે એ પણ અમને મળવામાં આવ્યું હતું. તેના દ્વારા બીડી જાડેજા દ્વારા આ જે ફોટા છે એ પણ અમારા જે અલગ અલગ જે પોલીસ સ્ટેશનના પીઆઈ છે એમને પણ મોકલવામાં આવ્યા હતા અને આમ જે કહેવાય ડિવિઝનની અલગ અલગ ટીમો બનાવી અને આ જે લૂંટ છે એ ત્રણ કલાક જેવા ઓછા ટાઈમની અંદર એ ડિટેક્ટ કરવામાં આવી હતી અને જે પાંચ તોલા જે સોનું જે લૂંટમાં ગયું હતું એ તમામે તમામ રિકવર કરવામાં આવેલ છે.
આ હતી ભાવનગર પોલીસની સરાહનીય કામગીરી, જેણે ગણતરીની કલાકોમાં જ ગુનો ઉકેલીને આરોપીને ઝડપી પાડ્યો. હાલમાં પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.